આજે balvatika ની ભૂલકીને અંગ્રેજીના 1થી 100 એકડા બોલવા છે, 1થી 100. તો તેને બોલવા બહુ ગમે છે. તમને બહુ ગમે અંક બોલવા?
હા.
1થી 100 બહુ ગમે?
હા.
હા, તમે જાતે શીખ્યા કે કોઈએ શીખવાડ્યા?
જાતે.
જાતે શીખ્યા. શેમાંથી જોઈને?
યાદ કરી.
યાદ કરીને. શેમાંથી જોવો છો? મોબાઈલમાંથી અને બુકમાંથી?
હા. હા.
સરસ, વેરી ગુડ. અને મમ્મી પણ મદદ કરતી હશે ને ટીચરને, મમ્મીને?
હા.
હે, હા, સરસ. તો તમને એમાં મજા આવે છે. ચાલો, તો તૈયાર છો તમે?
હા.
ચાલો, તો સરસ મજાનું ગુલાબ કરી દો, સરસ મજાનું કમળ કરી દો, સરસ મજાનું પતંગિયું કરો, સરસ મજાની તાલી પાડી દો. સરસ, શાબાશ, વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો, તો તમે તૈયાર છો ને?
હા.
ચાલો, બોલો.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 89, 90, 91, 92, 93, 94, 95, 96, 97, 98, 99, 100.
વાહ, શાબાશ, વેરી ગુડ. સરસ પ્રયત્ન કર્યો છે. મજા આવી ને તમને બોલવાની?
હા.
સાચું બોલ્યા છો. ચાલો બાળકો, તમે બધા એમની તાલી પાડી દો તો સરસ મજાની. વાહ, વેરી ગુડ, ખૂબ સરસ પ્રયત્ન કર્યો છે હો, શાબાશ.